હાય પ્રકાશ,
અરે પૂનમ, તું આય આય.
શું કરે છે અહીંયા?
કંઈ નહીં, બસ નિધિની રાહ જોઉં છું. તું કે, તું અહીંયા શું કરે છે?
કંઈ નહીં, કાલે મારો જન્મદિવસ છે તો નાનકડી પાર્ટી રાખી છે, તો બસ તને ઇન્વિટેશન આપવા આવી છું.
અરે શું વાત છે, એડવાન્સમાં હેપી બર્થડે. બોલ, શું જોઈએ છે ગિફ્ટમાં? તારા માટે લેતો આવીશ.
હમ ગિફ્ટ? મારે તો એવું ગિફ્ટ જોઈએ છે ને કે તું મને ક્યારેય આપી જ નહીં શકે.
હા, એ વાત તો સાચી. તમે રહ્યા અમીર અને અમે ગરીબ, એટલે તારી લેવલનું તો હું તને ગિફ્ટ ના જ આપી શકું. પણ એ છતાં તું કહેતો ખરી, તારે શું જોઈએ છે?
અરે મારે કંઈ વસ્તુ નથી જોતી, મારે તો બીજું કંઈક જોઈએ છે. શું તું આપીશ?
બીજું કંઈ એટલે હું કંઈ સમજ્યો નહીં.
મારે મારી બર્થડે ગિફ્ટમાં આખી જિંદગીભર તારો સાથ જોઈએ છે. શું આપીશ?
અરે પૂનમ, આ તું શું બોલી રહી છે? તારું ને મારું લેવલ ક્યારેય મેચ ના થાય. તું ક્યાં ને હું ક્યાં? અને તને તો ખબર જ છે ને કે હું પહેલાંથી જ નિધિને પ્રેમ કરું છું.
જો પ્રકાશ, તું ભલે ગરીબ રહ્યો પણ તું મને ખૂબ જ ગમે છે. અને તું શું પેલી નિધિ પાછળ ગાંડો થાય છે? એનામાં છે શું? જો તું મારી સાથે લગ્ન કરીશ તો હું તારી આખી લાઈફ ચેન્જ કરી નાખીશ, વિચારી લે.
હારું, આ ક્યાંક મજાક તો નથી કરી રહી ને? આટલી પૈસાવાળી છોકરી આજ મને સામેથી ઓફર મારી રહી છે. જો કે આની વાત કંઈ ખોટી પણ નથી. નિધિ સાથે લગ્ન કરીને મારું કંઈ જ વળવાનું નથી. અને આમ પણ હું આને પહેલાંથી લાઈક કરતો જ હતો, પણ આ ના પાડી દેશે એ બીકથી આને કહેતો નહોતો. પણ આજ આને સામેથી ઓફર મારી છે તો હા જ પાડી દેવા દે. આવો મોકો બીજી વાર નહીં મળે.
શું થયું? શું વિચાર્યું? ઈચ્છા છે કે નહીં?
સાચું કહું પૂનમ, મારી ઈચ્છા તો પહેલાંથી જ હતી તને અપનાવવાની, પણ આજ તે સામેથી કહીને એને પૂરી કરી નાખી. હા.
ઓ રિયલી? પણ મને વિશ્વાસ કેવી રીતે થશે કે તું નિધિ સાથે હવે વાત પણ નહીં કરે?
અરે તો તું જો, આ તારી સામે જ આજથી નિધિનો નંબર બ્લોક કરું છું, બસ.
The number you have dialed is currently busy. Please try later.
પ્રકાશ, હું તને બીજી પણ એક મસ્તની વાત કહું?
હા હા, બોલ.
કાલે હું મારી બર્થડે પાર્ટીમાં બધાની સામે આપણા મેરેજનું એનાઉન્સમેન્ટ કરી દઈશ.
હે, શું વાત કરે છે? લવ you જાન.
ચમ તોડ્યું મારું દિલ, શું હતો મારો વોક? ચમ તોડ્યું મારું દિલ, શું હતો મારો વોક? ચમ તોડ્યું મારું દિલ, શું હતો મારો વોક? દિલ તોડવાનું શું થયો તન શોખ? ફોન લાગતો નથી, કર નંબર મારો બ્લોક. ફોન લાગતો નથી, કર નંબર મારો બ્લોક. દિલ તોડવાનું શું થયો તન શોખ? કહેવાના રહ્યો શું ભૂલ હતી મારી, તે તો ચલાવી બસ મરજી તારી. કહેવાના રહ્યો શું ભૂલ હતી મારી, તે તો ચલાવી બસ મરજી તારી. કહેવાના રહ્યો શું હતી મારી ભૂલ, કહેવાના રહ્યો શું હતી મારી ભૂલ. કીધું હોત મને તો કરત હું કબૂલ. એ અલ્યા, કીધું હોત મને તો કરત હું કબૂલ. મારી હાર તમે ખોટી રમતો રમી જ્યા, પોતાના કહીને અમને પારકા ગણી જ્યા. હો તારા પોતાના જોજે તને છોડવાના, એ દાડે તમે રાતા પોણીએ રોવાના. દેખાવન ભોળો તું દિલનો દગાડો, કરત હાચા મારા પ્રેમનો બવાળો. દેખાવન ભોળો તું નો દગાડો કરતે હાચા મારા પ્રેમનો બવાડો. ઓ તારા લીધે આજ મારું મગજ થયું ફેલ, તારા લીધે આજ મારું મગજ થયું ફેલ. પ્રેમના નામે તું તો ખેલી ગયો ખેલ. એ ગોડા, પ્રેમના નામે તું તો ખેલી ગયો ખેલ.
પૂનમ, તે ગઈકાલે કીધું તું ને કે બર્થડે પાર્ટીમાં તું આપણા મેરેજનું એનાઉન્સમેન્ટ કરી દઈશ, તો કહી દે બધાને.
હા, પણ એ પહેલાં તું મારી અને નિધિની એક વાત સાંભળી લે. જોઈ લીધું નિધિ શું કહેતી હતી કે મારો પ્રકાશ એવું કરે જ નહીં.
સાલા ગદ્દાર, મેં મારા મનમાં પણ નહોતું વિચાર્યું કે તું આટલો હરામી હઈશ. ગઈકાલે પૂનમ તારા જોડે આવી એ પહેલાં એ મને મળી હતી.
હાય નિધિ, શું કરે છે?
કંઈ નહીં, પ્રકાશની રાહ જોઉં છું, એ આવે એટલે જઈએ ગાર્ડનમાં. પણ તું અહીંયા શું કરે છે?
અરે, કાલે મારો બર્થડે છે તો નાનકડી પાર્ટી રાખી છે, તો તને અને પ્રકાશને ઇન્વિટેશન દેવા જ આવી હતી.
એવું છે એમ? તો કંઈ વાંધો નહીં, આવી જશું અમે.
અને હા નિધિ, તને ખોટું ના લાગે તો એક વાત કહું? આ પ્રકાશ છે ને એ મને પણ લાઈન મારે છે.
અબે, આ તું શું બોલી રહી છે? એવું ક્યારેય ના બને.
સાચું યાર, પણ એ મને કહી નથી શકતો. અને જો તને વિશ્વાસ ના આવતો હોય તો આપણે એકવાર ટ્રાય મારીએ.
મારો પ્રકાશ એવું કરે જ નહીં, પણ એ છતાં તું કહે છે તો મારી જોઈએ ટ્રાય.
ઓ મને રખડાઈ જોજે, તું પણ રખડશે, જોજે બેવફા તન પછતાવો થાશે.
મારી જોડે લગ્ન કરવા છે, ચાલ નીકળ.
ઓ કર મારા હાલ એવા તારા રે થવાના, તારા હગવાલા તારા વેરી રે થવાના. રે થવાના. ઓ તને કોઈ થાય મન દયા નહીં આવે, હવે કુટેલા ભલે મરે કે જીવે. તને કોઈ થાય મન દયા નહીં આવે, હવે કુટેલા ભલે મરે કે જીવે. ઓ તે ભૂલો એવી કરી કઈ રીતે કરું માફ, તે ભૂલો એવી કરી કઈ રીતે કરું માફ. આડા જ આયા તારા કરેલા એ પાપ, આડા આજ આયા તારા કરેલા એ પાપ.
તો મિત્રો, આ વિડીયો જોઈને તમારે એટલું તો સમજી જવું જોઈએ કે ક્યારેય કોઈ અમીર અથવા દેખાવડી છોકરી જોઈને આપણે આપણા સાચા પ્રેમને તરછોડી નહીં દેવાનો. જો આપણે કોઈની આંતરડી કલ્પાવશું, જો આપણે કોઈનું દિલ તોડશું, તો આજ નહીં તો કાલ એવું આપણી સાથે થશે, થશે ને થશે. એટલે મેં જે ભૂલ કરી એવી તમે ક્યારેય ના કરતા.